એટલે એ એ ધારાસભ્ય પણ પ્રજાની લાગણીને અને એમના વિચારોને ધ્યાનમાં રાખી શક્ય છે કે મોટા પ્રમાણમાં કોંગ્રેસથી નારાજ થઈ અને કંઈક અલગ ચોકો રચે તો નવાઈ નથી.
સાહેબ, અલ્પેશ ઠાકોર અને એમના માણસોને તમે સમાવી શકો? માનો કે આ પ્રકારની સ્થિતિ ઊભી થાય તો અલ્પેશ ઠાકોર અને એના એના વ્યક્તિઓ ભાજપમાં આવી શકે, એને સમાવી શકે?
જો આ આ મારું કામ નથી, આ પ્રદેશ સંગઠનનું કામ છે, રાષ્ટ્રીય સંગઠનનું કામ છે. અમારું તો કામ એક જ છે કે સૌનો સાથ સૌનો વિકાસ. ભાજપ એ તો ગંગા નદી જેવું એક વેણ છે, જે એમાં આવે એ બધા પવિત્ર થાય અને બધા લોકસેવા કરે, અને અમે પણ શક્ય હોય એટલી દરેક ગુજરાતીઓને જ્ઞાતિ, જાતિ, સમાજ કોઈ પણ ભેદભાવ સિવાય મદદરૂપ થવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે જેમને પોતાના વિસ્તારમાં પ્રજાની સેવા વધુ કરવી છે, પ્રજા માટે વધુ કામ કરવું છે અને પોતાનો હોદ્દો મળ્યો છે તો એને યાદ રાખે એવું કામ કરવું છે, તેવા ધારાસભ્ય અમારી પાસે આવતા હોય છે અને જે આવે એને અમને અમે બધા સ્વાગત કરીએ છીએ.
સાહેબ, હનુમાનજીને જે રીતે દલિત દલિત સરખાવવામાં આવ્યા હતા, ત્યારે સુરતમાં અત્યારે ક્ષેત્રપાલ હનુમાનજીના મંદિર પર દલિતો દ્વારા કબજો કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
કુંવરજીભાઈને લઈને પણ ચર્ચા થઈ છે. કુંવરજીભાઈને લઈને.
પોલીસ પણ ત્યાં મોટી સંખ્યામાં પહોંચી ગઈ છે.
જો મારે આ વિચાર મારો અંગત છે એ સ્પષ્ટતા કરી દઉં. ભગવાન, માતાજી, આપણી જે ધર્મ સંસ્કૃતિ જે હજારો હજારો વર્ષ જૂની છે, આપણા પવિત્ર ગ્રંથો જે છે, ભાગવત ગીતા હોય, રામાયણ હોય, મહાભારત હોય, વેદો હોય, આ બધામાં ઉપનિષદો હોય, આ બધામાં અનેક પ્રકારના ભગવાનના સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે. અનેક પ્રકારની ભગવાનની લીલાઓનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. ત્યારે આ મહાન પૂજનીય અને ભગવાન સ્વરૂપ હજારો વર્ષથી, પછી એ ભગવાન હોય કે માતાજીનું સ્વરૂપ હોય, એમની હજારો વર્ષથી હિન્દુ ધર્મમાં ખૂબ શ્રદ્ધાપૂર્વક પવિત્રતાથી કરોડો કરોડો ભારતીયો હિન્દુઓ જે પૂજા કરે છે, પ્રાર્થના કરે છે, સેવા કરે છે, આરતી કરે છે, પ્રસાદ લે છે, યજ્ઞ વગેરે સામાજિક ધાર્મિક પ્રસંગો કરે છે. આવા તમામ ભગવાનોને અને માતાજીઓને કોઈ પણ રીતે કોઈ પણ વ્યક્તિએ એમની જ્ઞાતિ જાતિ શું હતી શું નહીં, આ હજારો વર્ષ જૂની માન્યતાને કોઈએ તોડવી જોઈએ નહીં. હું એમ માનું છું કે આ જ્ઞાતિવાદ જાતિવાદ તો પાછલા દાયક સદીઓમાં આવેલો એક પ્રકારની સામાજિક પદ્ધતિ છે. હજારો વર્ષ પહેલા તો જ્યારે જુદા જુદા યુગો આપણા ત્યાં ચાલતા હતા, એ યુગોમાં આવો કોઈ જ્ઞાતિવાદ નહોતો, આવો કોઈ જાતિવાદ નહોતો, ફક્ત માનવતાવાદ હતો, સેવા હતી, ધર્મ હતો, પવિત્રતાથી રહેવું એ જ હિન્દુ ધર્મની વસુદેવ કુટુંબકમની જે ભાવના છે એ ભાવનાને આપણે બધાએ મોટામાં મોટા નેતા હોય કે મોટામાં મોટા ક્રિકેટર હોય, મોટામાં મોટા અભિનેતા હોય કે મોટામાં મોટા ઉદ્યોગપતિ હોય, કોઈએ આ વિષયમાં કોઈ પણ જાતની કોઈ વિવાદી વાતચીત કરવી જોઈએ નહીં. ભગવાન એ ભગવાન જ છે, માતાજીનું સ્વરૂપ એ માતાજી જ છે. એમને કોઈ પણ રીતે કોઈએ પોતાની રીતે વિવાદમાં લાવવાનું અથવા પોતે કંઈક બોલે અને મીડિયા દ્વારા હાઇલાઇટ થઈ જાય અને ગામમાં કોઈ ઓળખતું ના હોય પણ આખી ભારતમાં લોકો ઓળખતા થઈ જાય એવા લોકો જે કમનસીબે આ વિવાદો ઊભા કરે છે એ સહેજ પણ યોગ્ય નથી. હિન્દુ ધર્મની એકતા, હિન્દુ ધર્મનું સંગઠન, હિન્દુ ધર્મની ભારતીય સંસ્કૃતિની હજારો વર્ષની જૂની જે પરંપરા છે એને કોઈએ સહેજ પણ અડવું ન જોઈએ અને પવિત્રતાથી એનું પાલન બધાએ કરવું જોઈએ એવો મારો અંગત અભિપ્રાય છે.
Sir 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 Ahmedabad Ahmedabad
sir, social media પર એ પણ વાત વહેતી થઈ છે કે આપ લોકસભા લડી રહ્યા છો અને કુંવરજીભાઈને ડેપ્યુટી સીએમનું પદ આપવામાં આવી રહ્યું છે. સર, શું કહેવું છે આમાં?
ભાઈ, અત્યારે તમે બધા જ કહો છો, મને પ્રશ્ન પૂછનારા અહીંયા જ છે, બે દિવસ ચલાવનારા અહીંયા છે, તો તમે જ તમારી રીતે જવાબ આપો અને સમય સમયે બધો જવાબ મળી જશે. મારે કંઈ કહેવાનું રહેતું નથી.
sir sir Ahmedabad અમદાવાદની અમદાવાદની અંદર સર સર.
તો એક જૂથ બીજા જૂથને દબાવવાનો પ્રયાસ કરે તે યોગ્ય નથી. થોડા સમય પહેલા એક નેતાને ત્યાં બેઠક મળી હતી. નીતિન પટેલનું કહેવું છે Congress પક્ષ પ્રમાણે નહીં પણ જૂથ પ્રમાણે ચાલે છે. હાલ કોંગ્રેસમાં છે તેમાંથી પણ લોકસભાની ચૂંટણી પહેલા વિભાજન થશે તેવી વાત અત્યારે હાલ સામે આવી રહી છે. કોંગ્રેસના આંતરિક કલહ પર નીતિન પટેલે નિવેદન આપ્યું છે. કોંગ્રેસના કેટલાક જે નારાજ નેતાઓ છે તે ભાજપમાં જોડાઈ શકે છે. નીતિન પટેલનું મોટું નિવેદન. ચૂંટણી નજીક આવતા જ કોંગ્રેસનો આંતરિક વિખવાદ છે તે વકરશે અને સાથે જ જ્ઞાતિવાદ, જાતિવાદ ન હોવું જોઈએ, વિવાદિત વાતચીત ન કરવી જોઈએ, વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે આગળ વધવું જોઈએ તેવું પણ તેમણે સાથે જ જણાવ્યું હતું. કોંગ્રેસથી નારાજ જે નેતાઓ છે તે ભાજપમાં જોડાઈ શકે છે. અને સાથે જ જ્યારે પૂછવામાં આવ્યું કે કુંવરજી બાવળિયાને કદાચ ડેપ્યુટી સીએમ બનાવવામાં આવી શકે તેવી વાતો વહેતી થઈ છે, તેમનો જવાબ આપવાનો પણ ક્યાંક આડકતરી રીતે ટાળ્યો હતો અને સમયે જવાબ મળી જશે તેવું પણ તેમણે સાથે કહ્યું હતું. તો એક જૂથ જૂથને દબાવવાનો પ્રયાસ કરે તે યોગ્ય નથી. નીતિન પટેલનું મોટું નિવેદન સામે આવી રહ્યું છે અને હાલ કોંગ્રેસમાં છે તેમાંથી લોકસભાની ચૂંટણી પહેલા વિભાજન થશે. કોંગ્રેસના આંતરકલહ પર નીતિન પટેલે નિવેદન આપ્યું અને પ્રતિક્રિયા આપતા જ જણાવ્યું હતું હાવી થવા એક જૂથ બીજા જૂથને દબાવવા પ્રયત્ન કરે તે યોગ્ય નથી. ચૂંટણી નજીક આવતા જ કોંગ્રેસમાં જૂથવાદ વકરશે. થોડા સમય પહેલા એક નેતાને ત્યાં બેઠક પણ મળી હતી. NitinPatel એ શું
નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતમાં હતા ત્યારે તેઓના દ્વારા ગુજરાતના દરેક વિસ્તારોના દર્દીઓને સમયસર જરૂરિયાત પ્રમાણે હોસ્પિટલમાં પહોંચાડવા માટે અને કોઈપણ દર્દીનો જીવ ન જાય એ માટે શક્ય તેટલો સમય અને ઝડપીમાં ઝડપી એમ્બ્યુલન્સ સર્વિસ એકસો આઠની શરૂ કરવામાં આવેલી અને આખા ગુજરાત રાજ્યની અંદર અત્યારે એકસો આઠ સર્વિસ એ લોકોની ખૂબ સેવા માટે ઉપયોગી બની છે. જ્યારે પણ કંઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારનો અકસ્માત થાય તો તરત જ સામાન્યમાં સામાન્ય નાગરિક પણ એકસો આઠ ઉપર ફોન કરે છે અને બધાને ખબર છે કે રોડ અકસ્માત થયો હોય, કોઈ બીજો બિલ્ડિંગ કે કોઈ વસ્તુ ધરાશાયી થઈ હોય, મિલકત એનો અકસ્માત થયો હોય, કોઈ નદીમાં તળાવમાં ડૂબી ગઈ હોય, કોઈ જગ્યાએ આગ લાગી હોય, કોઈ પણ પ્રકારનો અકસ્માત હોય, તરત જ બધા જ નાગરિકો એકસો આઠને યાદ કરે છે. અને ગુજરાતનો આપણો રેકોર્ડ છે કે ફક્ત વધુમાં વધુ વીસ મિનિટના સમયગાળાની અંદર એકસો આઠ એમ્બ્યુલન્સ સ્થળ ઉપર પહોંચી જાય અને દર્દીઓને, ઘવાયેલાઓને બધાને નજીકની સારામાં સારી હોસ્પિટલમાં શિફ્ટ કરે છે. અત્યાર સુધીમાં આપણા ત્યાં ગુજરાતમાં એકસો આઠ શરૂ થયા પછી લગભગ ત્રાણું લાખ નાઇન્ટી થ્રી લેક્સ દર્દીઓની અત્યાર સુધીમાં સારવાર સુવિધા અને શિફ્ટ કરવાની વ્યવસ્થા એકસો આઠના માધ્યમથી કરવામાં આવી છે. અનેક માતાઓની પ્રસૂતિ સમયે છેલ્લે છેલ્લે જ્યારે એમ્બ્યુલન્સ બોલાવે ત્યારે ગમે તે વિસ્તાર હોય, દિવસ હોય કે રાત હોય, ચોવીસ કલાક દરમિયાન સતત સેવા આપતી એમ્બ્યુલન્સ એ પ્રસૂતિ માતાની સેવા માટે પહોંચી જાય છે. અને ઘણા એવા કિસ્સા પણ બન્યા છે કે બાળકનો, બાળકીનો જન્મ એ એકસો આઠમાં સફળતાપૂર્વક થયો હોય એટલે દર્દીઓનું, માતાનું, બાળકનું જીવન બચાવવામાં પણ એમ્બ્યુલન્સ ખૂબ મહત્ત્વની છે. આપણી બધી જ એમ્બ્યુલન્સમાં મોટાભાગે આધુનિક સાધનોની વ્યવસ્થા કરી છે. લગભગ એકસો ને પાસઠ કરતાં વધુ એમ્બ્યુલન્સમાં વેન્ટિલેટર સહિતની સુવિધા પ્રાપ્ત કરાવી છે. એટલે કે કોઈપણ જગ્યાએ કોઈ ગંભીર અકસ્માત કે ગંભીર કોઈ કારણ બની હોય અને ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં મોકલવાના હોય તો રસ્તાની અંદર પણ વાઇ વેન્ટિલેટરનો ઉપયોગ કરી એ દર્દીને વેન્ટિલેટર પર રાખીને પણ આપણે એની સારવાર કરી શકીએ છીએ. એમ્બ્યુલન્સની અંદર અમારો જે સ્ટાફ છે એ પણ અનુભવી અને તાલીમબદ્ધ સ્ટાફ આપણે રાખીએ છીએ અને અકસ્માતના સ્થળથી હોસ્પિટલ પહોંચતા સુધીના સમયગાળામાં પણ આ અંદરનો જે અમારો સ્ટાફ છે એ દર્દીની સારી સારવાર થાય, દર્દીને રાહત થાય એ પ્રકારના ઇન્જેક્શન, ઓક્સિજન, વેન્ટિલેટર અથવા અન્ય પ્રકારની તમામ સુવિધાઓ ચાલુ મુસાફરી દરમિયાન જ પ્રાપ્ત કરાવે છે. અને આજે આપણા ગુજરાત રાજ્યમાં પાંચસો ને સત્યાસી એકસો આઠ એમ્બ્યુલન્સ કાર્યરત છે. આજે ત્રીસ જેટલી નવી એમ્બ્યુલન્સ સર્વિસમાં જોડી છે અને જે વિસ્તારોમાં, જે જિલ્લાઓમાં અગાઉ ફાળવેલી એમ્બ્યુલન્સની આયુષ્ય મર્યાદા કિલોમીટરની દ્રષ્ટિએ પૂર્ણ થઈ હોય ત્યાં દર્દીઓની ઝડપથી સારવાર સતત ચાલુ રહે, સેવા ચાલુ રહે એ માટે નવી એમ્બ્યુલન્સ આજે ત્રીસ જેટલી ફાળવી આપવામાં આવી છે. આપણે ગુજરાતમાં એ પણ આનંદ છે જણાવતા નાગરિકોને કે દરિયાઈ વિસ્તારમાં આપણા માછીમારો દરિયામાં વહાણવટું કરે છે, માછીમારી કરે છે, દૂર દૂર સુધી જાય છે, તો એમને પણ બોટની અંદર, નાવની અંદર એકસો આઠ પ્રકારની સર્વિસીસ દરિયામાં સેવાઓ પ્રાપ્ત થાય એ માટે બે બોટ દરિયામાં પણ એકસો આઠની આપણે કાર્યરત કરી છે અને પણ એનો પણ લાભ બધાને મળે છે. અને આ વર્ષે જે અમે નવી એમ્બ્યુલન્સ જે અત્યારે ખરીદી છે, અગાઉ એકસો બાર એમ્બ્યુલન્સ ખરીદી હતી, એ સેવામાં મુકાઈ ગઈ છે. આજે ત્રીસ જેટલી નવી બીજી એમ્બ્યુલન્સ કાર્યરત કરી છે. કુલ પાંચસો ને સત્યાસી એમ્બ્યુલન્સ કાર્યરત છે. અને આ વર્ષના બજેટમાં જે નવી વધારાની જોગવાઈ કરી છે એ પ્રમાણે નવી ત્રણસો ને ચોવીસ એકસો આઠ એમ્બ્યુલન્સ ખરીદવાની કાર્યવાહી પણ અત્યારે પ્રક્રિયા હેઠળ છે. અને જૂની જે વપરાઈ ચૂકી છે, આયુષ્ય મર્યાદા પૂરી થઈ છે, એ રિપ્લેસ કર્યા પછી પણ હવે નવી જે એમ્બ્યુલન્સ આપણે ખરીદીએ છીએ એના કારણે ગુજરાતમાં એકસો આઠ એમ્બ્યુલન્સની કુલ સંખ્યા છસો ને પચાસ થશે. એટલે આખા ગુજરાતમાં કોઈ પણ ખૂણો, એ કચ્છ હોય, દરિયા કિનારાના વિસ્તારો હોય કે જંગલના વન વિસ્તારો હોય, ફક્ત વીસ મિનિટમાં દર્દીના ઘર સુધી, દર્દીના અકસ્માતના સ્થળ સુધી અથવા દર્દીની જરૂરિયાતના સ્થળ સુધી એમ્બ્યુલન્સ પહોંચી જાય એ પ્રકારેનું અમે આયોજન કર્યું છે. અને હવે તો જીપીએસ સિસ્ટમ પણ એમ્બ્યુલન્સમાં ગોઠવી છે. એપ પણ એમાં નવી જે શરૂ કરી છે એ એમ્બ્યુલન્સ કેટલે પહોંચી અથવા જે દર્દીને લઈને સારવાર માટે એમ્બ્યુલન્સ હોસ્પિટલ જઈ રહી છે એ દર્દી કેટલા ઘવાયેલા છે, કેટલી એમને ઈજા થઈ છે, કયા પ્રકારની સારવારની જરૂર છે, એમનું બ્લડ કયા ગ્રુપનું છે, રક્ત કયા ગ્રુપનું છે, બધું જ આગોતરું જે તે સંબંધ કરતા હોસ્પિટલમાં અગાઉથી અમે જણાવી દઈએ છીએ. એટલે ટ્રોમા સેન્ટર હોય અથવા સીએચસી હોય તો ત્યાંના ડૉક્ટર, ત્યાંનો નર્સિંગ સ્ટાફ એ બધી સુવિધા સાથે શક્ય તેટલો ત્યાં આગળ ઉપસ્થિત રહે છે. આમ ગુજરાતના લાખો દર્દીઓની સુવિધા માટે, સારવાર માટે આ એમ્બ્યુલન્સ સર્વિસ આખા દેશમાં ખૂબ સફળ બની છે અને હજુ પણ ઉત્તરોત્તર એની સેવાઓ વધુ આધુનિક બને, એમાં નવા વધુ ઇક્વિપમેન્ટ મુકાય અને કોઈપણ દર્દીનું કોઈપણ સમયે ગમે ત્યાં જરૂર પડે સારવાર આપી શકાય એવી વ્યવસ્થા અમે કરીએ છીએ. અને આજે નવી ત્રીસ એમ્બ્યુલન્સ માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય અન્ય સિનિયર મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં અમે પ્રજાને લોકાર્પણ કરી છે.
સાહેબ, આજે અલ્પેશે નારાજગી વ્યક્ત કરી છે કે આંતરિક જૂથબંધીના કારણે એમની પર અવિશ્વાસ થાય છે, તમને મળવા, મુખ્યમંત્રીને મળવા, મંત્રીઓને મળવા આવે છે તો પક્ષમાં જ સંદેહ ઊભા થઈ રહ્યા છે. ખાસ
જો હું એમ માનું છું કે દરેક પક્ષના ધારાસભ્યો, એકસો ને બ્યાસી ધારાસભ્યોને પોતાના વિસ્તારની પ્રજાની સેવા કરવાની, પોતાના વિસ્તારની જરૂરિયાત પ્રમાણેની કામગીરી કરવાની, શિક્ષણ, આરોગ્ય, પીવાનું પાણી, રસ્તાઓ, અન્ય સરકારી કામગીરી, મહાયોજનાના કાર્ડ કઢાવવાના હોય, આધાર કાર્ડ કઢાવવાના હોય, કોઈને રેશનિંગ કાર્ડ કઢાવવાના હોય કે પોતાના વિસ્તારના નાગરિકને કોઈપણ પ્રકારની સરકારી કામગીરીમાં મદદ કરવી, સહાયભૂત થવું એ દરેક ધારાસભ્યની એ મૂળભૂત અને નૈતિક જવાબદારી છે. એમાં કોઈ પક્ષનું જુદું પાડવાનું એ શક્ય નથી. અમે પણ ભૂતકાળમાં ઓગણીસો નેવુંથી પંચાણું જ્યારે કોંગ્રેસની સરકાર હતી અને નેવુંથી પંચાણું હું પણ જ્યારે વિરોધ પક્ષમાં ધારાસભ્ય હતો તો અમે બધા જ ધારાસભ્યો એ વખતે સ્વર્ગસ્થ ચીમનભાઈની સરકાર હતી, ત્યાર પછી છબીલદાસભાઈની સરકાર બની, તો એ સરકારોમાં ધારાસભ્ય તરીકે અમારા વિસ્તારના કામ કરાવવા માટે, નાગરિકોને મદદરૂપ થવા માટે અમે બધા જ મંત્રીશ્રીઓને મળતા હતા, સિનિયર અધિકારીઓ, સચિવોને, કલેક્ટર, ડીડીઓ, ડીએસપી, જિલ્લા કક્ષાના બધા અધિકારીઓને બધાને મળતા હતા. આ અમારું મૂળભૂત કામ છે. એટલે કોંગ્રેસમાં અત્યારે જે જૂથબંધી ચાલી રહી છે, કોંગ્રેસમાં અત્યારે એકબીજા ઉપર કેવી રીતે હાવી થવું અને જે જૂથો છે એ જૂથ બીજા જૂથને નીચું બતાવવા માટે આ ખોટા આક્ષેપો જો કદાચ કરતા હોય તો એ વ્યાજબી નથી. કોઈ પણ ધારાસભ્ય કોઈ પણ મંત્રીશ્રી સાથે મુલાકાત કરે, એના વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરે, માગણી કરે, આગ્રહપૂર્વક કરે અને એનું કામ કરાવે એ ધારાસભ્યનો અધિકાર છે. અમારી પાસે પણ ભારતીય જનતા પક્ષના અમારા ધારાસભ્યો આવે, કે કોંગ્રેસના ધારાસભ્ય આવે કે બીજા અપક્ષ ધારાસભ્ય આવે, અમે કોઈ ભેદભાવ કોઈનામાં રાખતા નથી. જેટલું શક્ય વ્યાજબી જરૂરી હોય પ્રજાકીય રીતે એટલું દરેક ધારાસભ્યનું કામ કરવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. એટલે કોંગ્રેસમાં જે આ જૂથવાદ છે એ લોકસભા જેમ નજીક આવશે એમ વધુ વકરતો જવાનો છે. હમણાં જ કોંગ્રેસના એક સિનિયર નેતાના ત્યાં બંગલે ગુપ્ત મિટિંગ મળેલી, એમાં જૂના સિનિયર નેતાઓ ભેગા થઈને અત્યારની નેતાગીરી સામે એમને બળાપો વ્યક્ત કરેલો. ત્યાર પછી કોંગ્રેસના પ્રભારીને તાત્કાલિક ગુજરાતમાં દોડી આવવું પડ્યું.